સૌનું સ્વાગત કર્યું, ફૂલડોથી નવાજ્યા. દરેકને બગલા પરિવાર વતી ખૂબ જ શુભેચ્છાઓ. દરેકને આવ્યા છો એટલે ખૂબ અંદરથી ગર્વ થતો હશે કે આ જેવા આપણા પાંચ ભાઈઓના પરિવારમાંથી 14 ગામ બન્યા અને 14 ગામનો પરિવાર એક જ જાજમે આજ બેઠો છે, એનો સવિશેષ આનંદ છે. તમારા આજે અહીંયા પગલાં થવાના સ્નેહી મિલનમાં સૌને ખબર થઈ ગઈ છે, સ્વીકાર્યા છે સૌએ હૃદયથી તમોને, ફૂલોની એ નીચી નજર થઈ ગઈ છે. ખરું જો કહી દઉં તો વાતાવરણ પર રૂડા આગમનની અસર થઈ ગઈ છે. આપ સૌ આવ્યા છો, સભી દરેકને અભિનંદન. આપણે કાર્યક્રમને આગળ ધપાવીએ છીએ. આપણે ત્રણ સ્નેહ મિલન થયા. પહેલું સ્નેહ મિલન બેડા મુકામે ભાભર આપણે રાખ્યું હતું. બીજું સ્નેહ મિલન ચાણસ્મા તાલુકો, જિલ્લો પાટણ અને ગંગાપુરા, ધીણોજ ગંગાપુરા, ત્યાં આપણું સ્નેહ મિલન થયું. ત્રીજું સ્નેહ મિલન પાલનપુર તાલુકો, જિલ્લો બનાસકાંઠા અને પટોસણ ગામે સ્નેહ મિલન કર્યું. અને આજે ચોથું સ્નેહ મિલન અહીંયા થરાદ મુકામે એવા પાંચ ગામ ભેગા મળીને, પાંચ ભાઈઓ અને પાંચ ગામ એવા ભેગા મળી અને આજે સ્નેહ મિલન થયું છે. એવા ડેલ, ખેરાલુ, ચાત્રા, વડનગર અને સુબાપુરા. આપણી તાકાતો જુઓ. અમારે સ્નેહ મિલન ગયા વખતે થયું ત્યારે ડેલ ગામના ભાઈઓ બોલ્યા હતા કે અમારે આવતા વર્ષે અમારે રાખવું છે. સ્નેહ મિલનની તારીખ નક્કી કરવી હતી. એ વખતે અમે વિચાર્યું કે ઘણા એવા નાના ગામડા છે, તો બે ઘર છે, પાંચ ઘર છે, તો એવા ગામડાને આટલું મોટું સ્નેહ મિલનનો હિસ્સો લેવો એના કરતાં સાથે મળીને આપણે કરીએ અને બધા ભેગા મળીને કરીએ તો કેવું લાગે. અને ઓખાભાઈએ પણ એ વખતે ઓખાભાઈનું પણ એ મને સૂચન મળેલું, આપણા વડીલો તરફથી પણ સૂચન મળ્યું અને કે ભાઈ થોડા નાના નાના ગામડા આપણે એકત્ર કરી અને સ્નેહ મિલન કરીએ તો ખૂબ સારું રહેશે. તો આપણે આજે પાંચ ગામડાનું સ્નેહ મિલન કરી રહ્યા છીએ.
હવે આપણે દરેક ગામ વાઇઝ પરિચય લઈએ છીએ, બરાબર? તો જે જે ગામનું નામ બોલાય એ ગામ આવી અને દરેક દરેકનો પરિચય આપશે. સૌ પ્રથમ આપણે રાણેશ્રી. રાણશ્રીથી ઉપસ્થિત દરેક ભાઈઓને નમ્ર વિનંતી કે તેઓ સ્ટેજ ઉપર આવે. રાણેશ્રી.
હેલો. અર્બુદા માત કી જય. આજે આપણા બગલા પરિવારના ચોથા સ્નેહમિલન નિમિત્તે પધારેલ તમામ મારા પરિવારના વડીલો, માતાઓ, ભાઈઓ, બહેનો અને બાળકો, આજના આપણા પ્રસંગ નિમિત્તે ઉપસ્થિત આપણા થરાદ વાવ તાલુકા વાંઝણા સમાજના મંત્રી શ્રી જીવરાજબા આપણી વચ્ચે પધાર્યા છે, તો બાને હું બગલા પરિવાર વતી ખૂબ ખૂબ આવકારું છું. આપણે આજે અહીં બેઠા છો, આ જગ્યા આપણા સૌના આદરણીય વડીલ જગતાબાના પ્રતાપથી છે. આ સંસ્થા જગતાબાએ એમના મહેનત પરિશ્રમ થકી સમાજને અર્પણ કરેલી છે અને એમના સુપુત્ર જીવરાજબા આપણી વચ્ચે ઉપસ્થિત છે, તો આપણા માટે પણ એક ગર્વની બાબત છે કે જે આટલો મોટો સમાજ માટે કરી શક્યા, જેમણે સમાજને આટલો મોટો આશરો આપ્યો, એમના પરિવારના સભ્ય આપણી વચ્ચે ઉપસ્થિત હોય તો આપણા માટે ગર્વનો ક્ષણ છે. અને જીવરાજબા પણ સતત સમાજ માટે મથતા રહ્યા છે. સમાજનું કઈ રીતે ભલું થઈ શકે, શું કરું તો સમાજ આગળ આવી શકે, સતત સમાજની ચિંતા જેમણે કરી અને સમાજને ઘણું બધું આપી શક્યા છે, એવા જીવરાજબાને હું ખૂબ ખૂબ બગલા પરિવાર વતી આવકારું છું. અને વિશેષ કે આ કાર્યક્રમની મંજૂરી આપણા સમાજના પ્રમુખ શ્રી પરબતભાઈ પટેલ સાહેબ અને મંત્રી શ્રી જીવરાજબા બંને આ કાર્યક્રમ કરવા માટે આપણે મંજૂરી બગલા પરિવારને આપી એ બદલ પણ આપનો એમનો બંને મહાનુભાવોનો દિલથી આભાર વ્યક્ત કરું છું. ખૂબ ખૂબ ધન્યવાદ સાહેબ. હા, હું પટેલ ઓખાભાઈ જગસીભાઈ રણશ્રી, મુખ્ય જીવન વીમા સલાહકાર, LIC of India, Gandhinagar વિભાગ.
મારું નામ પટેલ પાતાભાઈ ભીખાભાઈ રોણશ્રી. મારો વ્યવસાય ખેતી.
પટેલ કોનાભાઈ જગસીજી, મારો વિષય ખેતીનો.
મારું નામ ચૌધરી જયમીન કુમાર ઓખાભાઈ, અભ્યાસ.
મારું નામ ચૌધરી દીપક કુમાર પાતાભાઈ, અભ્યાસ.
મારું નામ હાર્દિકભાઈ પાતાભાઈ, અભ્યાસ.
રામ રામ.
આપણા થરાદ વિસ્તારના અને બનાસકાંઠાના પૂર્વ સંસદ શ્રી પરબતભાઈ સાહેબ પધારી રહ્યા છે.
ખૂબ જ સ્વાગત છે. સાહેબ શ્રી ગુજરાત સરકારમાં મંત્રી તરીકે પણ ફરજ બજાવેલી છે. પૂર્વ સંસદ સભ્યશ્રી અને અત્યારે બનાસ ડેરી ડિરેક્ટર તરીકે પણ મોજૂદ છે. એવા સાહેબશ્રીનું આપણે સ્વાગત કરીએ છીએ. આપણે સાહેબશ્રીનું સ્વાગત કરીશું. ડેલમાંથી રામદાસભાઈ ધનાભાઈ, અર્જણભાઈ તિકમાભાઈ, પછી સુબાપુરામાંથી ખેતાભાઈ લાલાભાઈ, ચાત્રામાંથી પ્રેમાભાઈ રતનજીભાઈ અને પ્રમોદભાઈ ખેરાલુથી. હવે આપણે સાહેબશ્રીનું સ્વાગત કરીશું. ફૂલહાર અને પાઘડી પહેરાવી. ફૂલહાર લેતા આવજો. હવે આ સંસ્થામાં અવિરત સેવાઓ આપી રહ્યા છે એવા રાજસંગભાઈ સાહેબનું આપણે સ્વાગત રામાકાકા અને વિપુલભાઈ કરશે સાલ ઉઠાડીને. મહાદેવભાઈ સાથે જોડાશે.
અમીરભાઈ હતા ને, રાજુભાઈ અમીરભાઈ હતા ને? આવે.